હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ દીપિકાસ કિચનમાં. તમે મારી તવા પુલાવની રેસીપી તો જોઈ હશે, પરંતુ આજે હું આ સ્પેશિયલ તવા pulav અને ભાજીપાઉ માટેનો તવો લઈ આવી છું. તો આજે આપણે એમાં તવા pulav બનાવીએ. તો સૌથી પહેલાં આપણે તવાની ઉપર અહીંયા મેં બે ચમચા જેટલું તેલ એડ કર્યું છે અને તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે અહીંયા એક નંગ જેટલી ડુંગળી લઈ લીધી છે અને એને આપણે સરસ રીતે તેલમાં સાંતળી લેવાની છે. હા, જ્યારે હું તવો લાવી હતી ત્યારે મને મતલબ થતું હતું કે કઈ રીતે હું કરીશ, કઈ રીતે આમાં થશે, મને ફાવશે કે નહીં. તો આ તવાની અંદર થોડું કામ કરવાનું થોડું પહેલી વાર તો ડિફિકલ્ટી જેવું લાગે જ છે. તો અહીંયા આપણી ડુંગળી છે એ સરસ રીતે સતળાઈ ગઈ છે. તો હવે એની અંદર આપણે કેપ્સિકમ એડ કરી લેવાના છે અને કેપ્સિકમને પણ આપણે સરસ રીતે સાંતળી લેવાના છે. પરંતુ હા, આ તવાની અંદર છે ને જે આપણે બનાવીએ છીએ ને એ પછીનો જે ટેસ્ટ છે એ એકદમ અલગ જ આવે છે. આપણે નોર્મલ જે છાલિયામાં કે કોઈ બી વાસણમાં બનાવીએ છીએ તો એના કરતાં આનો ટેસ્ટ એકદમ બેસ્ટ જ આવવાનો છે. તો અહીંયા આપણા કેપ્સિકમ અને ડુંગળી બંને સરસ રીતે સતળાઈ ગયું છે. હવે આને એક તરફ રાખી, એટલે વચ્ચે જ્યાં આગળ ફ્લેમ આવે છે ત્યાં આગળ થોડી વાર માટે તેલમાં એને થવા દઈશું. તો આપણા કેપ્સિકમ ડુંગળી છે એ સરસ રીતે સતળાય છે અને રિયલીમાં તવામાં બનાવવાની ખૂબ જ મજા પડી ગઈ હતી. તો હવે આપણે ડુંગળી કેપ્સિકમના ભાગનું મીઠું એડ કરી લઈશું. તો અહીંયા મેં મીઠું એડ કરી લીધું છે. હવે એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હા, જો તમે મારો વીડિયો પહેલી વાર જોતા હોય, મારી ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો ગમે તો લાઈક કરજો અને શેર તો જરૂરથી કરજો. હવે આપણે અહીંયા મેં પાણીની અંદર બોઇલ કરેલા બટેકા, વટાણા, ફણસી અને ફુલાવર એને મેં પાણીની અંદર થોડીવાર માટે કૂક કરી લીધું હતું, એટલે કે પાણીમાં ઉકળવા દીધું હતું. એટલે સરસ અધકચરું જેવું થઈ જાય અથવા તો સરસ રીતે બફાઈ જાય એ બાદ આપણે એને સ્ટ્રેન કરી લેવાનું છે, એટલે કે કાણાવાળા વાટકાની અંદર કાઢી લેવાનું છે. તો આ બધા બાફેલા શાકભાજી છે મેં આની અંદર એડ કરી દીધા છે અને એને પણ આપણે થોડી વાર માટે હલાવી લઈશું, એટલે કે ડુંગળી અને કેપ્સિકમ સાથે મિક્સ કરી અને હવે એને આપણે થવા દઈશું. તો અહીંયા મેં આ કાશ્મીરી સૂકા મરચાં આવે છે એ અને લસણની પેસ્ટ એડ કરી હતી. તો કાશ્મીરી મરચાં છે ત્રણ ચાર નંગ, એને મેં ગરમ પાણીની અંદર પલાળી દીધા હતા અને ત્યારબાદ મિક્સી જારની અંદર કાશ્મીરી મરચાં, પછી એનું થોડું પાણી, લસણ અને મરચાં અને આદું તમારે એડ કરવા હોય તો તમે કરી શકો છો. તો અહીંયા મેં લસણ અને કાશ્મીરી આ મરચાં છે એને પીસી એની આ રીતના પેસ્ટ બનાવી લીધી હતી, તો એ એડ કરી લીધી હતી. અને ત્યારબાદ અહીંયા એક ચમચી જેટલું પાઉંભાજીનો મસાલો એડ કરી દીધો હતો. હવે આ બધું છે એને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, એટલે કે બધા મસાલા છે એ બધા શાકભાજી ઉપર ચડી જાય. હવે જ્યારે મેં શાકભાજી બધા ઉકાળ્યા હતા તેની સાથે જ મીઠું એડ કરી જ દીધું હતું, એટલે આપણે પહેલાં જે મીઠું નાખ્યું છે એટલે હવે વારી ઘડીએ આપણે મીઠું નાખીશું નહીં. અને પુલાવના ભાત બનાવ્યા હતા ત્યારે પણ મેં એ ભાતમાં પણ મીઠું એડ કરેલું જ છે, એટલે આપણે ડુંગળી અને કેપ્સિકમના ભાગનું મીઠું એડ કર્યું હતું. હવે જો આપણે થોડું પાણી છે એ વાટકાની અંદર લઈ લીધું છે, એટલે જે મસાલો આપણો બનાવ્યો હતો એની અંદર પાણી લઈ લીધું છે અને એ વાટકો છે એ ધોઈ એ પણ પાણી આની અંદર એડ કરી દઈશું અને એને સરસ રીતે મિક્સ કરી હવે જ્યાં સુધી આપણું પાણી બળી ન જાય ત્યાં સુધી એને ચડવી લઈશું. તમે છાલિયામાં પણ બનાવી શકો છો અને જો છાલિયામાં બનાવવાની રીત જોવી હોય તો એ થોડી અલગ હતી, તો એ તમે મારી ચેનલ ઉપર સર્ચ કરી શકો છો, એટલે કે જોઈ શકો છો. હવે થોડુંક પાણી એડ કરી અને સરસ રીતે મિક્સ કરી અને ઉકળવા દઈશું. હા, ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ હાઈ રાખવાની છે, એને એકદમ સ્લોમાં પણ નથી ચડાવવાના અને નથી હાઈમાં પણ ચડાવવાના. જો તમે ગેસની ફ્લેમ છે એકદમ હાઈ રાખશો તો તમારા શાકભાજી અને જે મસાલા છે એ દાઝવાની બીક રહેશે અને સ્લોમાં તમારે થોડી વાર લાગશે. અને હવે અહીંયા મેં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી લીધો છે અને હવે આને પણ આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આ તવાની અંદર બહાર જે તવો મળે છે એ આ લોખંડનો તવો હોય છે અને એના લીધે આપણું જે આપણે જ્યારે શાકભાજી કે કોઈ પણ આ ભાજી પાઉં pulao બનાવીએ છીએ તો એનો ટેસ્ટ છે એ ઓર પણ નીખરીને આવે છે. તો તમે જો જોઈ શકો છો કે તવો કેવડો ગેસની ઉપર આખે આખો સમાઈ જાય છે. અને હા, આમાં ખાવાનું બનાવવાની એટલે કે આ tawa pulao કે ભાજી પાઉં બનાવવાની મજા પણ થોડી આવે જ છે. તો હવે અહીંયા મેં આ પુલાવના ભાત હતા બાસમતી, એની અંદર મેં હળદર અને મીઠું નાખીને એને આવી રીતે બાફી લીધા હતા, એટલે કે ઓસાવી લીધા હતા. એને દસ મિનિટ માટે જ પાણીમાં ઉકાળ્યા હતા, વધારે પડતું એને ઉકાળવાના નથી. તો હવે આ રીતે આને પણ આપણે સરસ રીતે શાકભાજી સાથે મિક્સ કરી લઈશું, એટલે કે જે બધા મસાલા છે એ આપણા ભાતની ઉપર સરસ રીતે કોટ થઈ જાય. હવે આપણો આ tawa pulao છે એકદમ બહારની જે આપણે tawa pulao મળે છે લારી ઉપર એના જેવો જ ટેસ્ટ આવવાનો છે. એટલે જો તમારી પાસે તમારી પાસે તવો ન હોય તો પણ તમે કોઈ પણ આપણે લોખંડનું કઢાઈ હોય તો તમે એની અંદર પણ બનાવી શકો છો. અહીંયા મેં અડધું લીંબુ હતું એ નીચોવી લીધું છે, એનો રસ કાઢી અને એ પણ આપણે આની અંદર એડ કરી લેવાનો છે. એના લીધે થોડી ખાટાશ અને થોડો બહાર આપણે ખાઈએ છીએ તો પણ લીંબુ થોડું તો નીચોવીએ જ છીએ ને, તો બસ એ જ સ્ટાઇલથી આપણે એને બનાવી લેવાનો છે.
હવે આપણે તવા pulao છે એ રેડી થઈ ગયો છે, તો ઉપરથી ધાણા ભાજી એડ કરી દઈશું અને ધાણા ભાજી અને પુલાવને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડી બીક લાગે છે કે હા, જો કદાચ આપણે શાકભાજી આવી રીતે મિક્સ કરતા હોઈએ કે કોઈ પણ, તો બહાર નહીં પડી જાય કે એની થોડી બીક રહે જ છે. તો આપણો આ તવા pulao છે એકદમ રેડી થઈ ગયો છે. ગેસ બંધ કરી દીધો છે અને હવે આપણે આને સર્વ કરી લઈશું. તો એક પ્લેટની અંદર કાઢી અને સર્વ કરી લઈએ. આ તવો એકદમ નવો હતો એટલે મેં એને ધોઈ અને સરસ રીતે સાફ કરી પછી જ યુઝ કર્યો છે. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ બજારમાં જે તવો pulao મળે છે સેમ એના જેવો જ કલર અને સ્ટાઇલ પણ એવી જ છે. તો હવે આપણે આ ચખાડીએ તો કે કેવો બહાર જેવો ટેસ્ટ લારી ઉપર તમે લોકો ખાવ છો એવો ટેસ્ટ લાગે છે કે નહીં. તો દેવસ્યને તો ખૂબ મજા પડી ગઈ હતી. તો મેં સ્પેશિયલ આ તવા પુલાવના જે તવા માટે જ વીડિયો બનાવ્યો છે. તો તમને મારો આ વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો.